હેલો મિત્રો, gset પરીક્ષા બે હજાર પચીસ ઓછી મહેનતે પરીક્ષા પાસ કરવા માટે બંને પેપરોમાંથી કયા પેપરને વધુ ઇમ્પોર્ટન્ટ કે મહત્ત્વ આપવું જોઈએ તેના વિશે આજના વિડીયોમાં ચર્ચા કરીશું. GSET પરીક્ષા બે હજાર પચીસ જનરલ પેપર એક અને પેપર બે કોમર્સ માટેની ડેમો પીડીએફ અને સંપૂર્ણ પીડીએફ મેળવવા માટેની લિંક ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. GSET જનરલ પેપર એક સો માર્કનું હોય છે, જ્યારે પેપર બે તમારા વિષયનું પેપર છે, જેમાં સો પ્રશ્ન અને બસો ગુણનું પેપર છે. એમ મળીને કુલ ત્રણસો માર્કની પરીક્ષા હોય છે. પેપર એકની સરખામણીમાં પેપર બે વિષયનું પેપર હોવાથી થોડું અઘરું ગણી શકાય. વિષયના પેપરમાં ધોરણ અગિયારથી લઈ માસ્ટર ડિગ્રી સુધીની ટેક્સ્ટ બુકમાંથી પ્રશ્ન પૂછવામાં આવે છે, જ્યારે જનરલ પેપર એકમાં લગભગ તમામ કન્સેપ્ટ છે એ સમાન હોય છે. તેથી પેપર એકને થોડું વધુ મહત્ત્વ આપવું જોઈએ, જેથી સરળતાથી પરીક્ષા પાસ થઈ શકે. જય હિન્દ, જય ભારત.